સુરતની ટેક્સટાઇલ માર્કેટનો એક વીડિયો વાયરલ થયો છે જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં કોઈ શખ્સ દ્વારા તાલિબાની સજા આપવામાં આવી હોય એમ બે યુવકોને નગ્ન કરીને માર મારવામાં આવ્યો ઉલ્લેખનીય છે કે આ વીડિયો દસ જૂનના રોજ રીંગરોડ ટેક્સટાઇલ માર્કેટ હોવાનું જાણવા મળ્યું છે જેમાં એક શખ્સ દ્વારા બે શખ્સ દુકાનમાં ચોરી કરવામાં આવ્યો હોવાનું આવતા તેમણે ઝડપી પાડી દુકાન માલિક દ્વારા બંનેને નગ્ન કરી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે સુરતના રોડ વિસ્તારમાં આવેલી અનમોલ ટેક્સટાઇલ માર્કેટનું એક વિડીયો વાયરલ થયો હોવાની ચર્ચા છે વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે માર્કેટમાં સાડીના વેપારી દ્વારા બે યુવકની ઝડપી પાડી તેમને નગ્ન કરવામાં આવે છે ત્યારબાદ બંનેને એક બાદ એક બધાની વચ્ચે લઈ જઈ લાકડાના દંડા વડે ફટકા મારવામાં આવે છે એટલું જ નહીં પરંતુ તેમને કાન પકડી ઉઠક બેઠક પણ કરાવવામાં આવતી હોવાનું વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા આ તાલિબાની સજાનો વિડીયો બનાવવામાં આવ્યો હોવાનું પણ જોવા મળી રહ્યું છે ત્યારે સલામતપુરા પોલીસે માર મારનાર બે સમૂહની ધરપકડ કરી છે ભોગવનાર યુવકોએ મીડિયા સાથે કરી વાતચીત બને યુવકો બેરોજગાર હોવાથી કામની શોધમાં ગયા હતા ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓએ ચોર સમજીને આ યુવકોને માર માર્યો ત્યારે છ જણા સાથે મળી આ યુવકને માર માર્યા હોવાનો આક્ષેપ કરવામાં

સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે એક ઘટના બની હતી આમાં જે ભોગ બનનાર છે જેતું ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે સોંઢિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાઘા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ

ઉતાર્યો હતો અને એ વિડિયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીઓ ઉપરી અધિકારીઓને ધ્યાન દોર્યું પોલીસે સુવો મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને શોધી કાઢ્યા એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની

ગુનાના ફરિયાદી છે અને એમણે જે ત્રણ વ્યક્તિઓના નામ આપ્યા એ પૈકી વૈભવ ભાલોટિયા નીતિશ કુમાર કેટિયા અને રવિ જયપુરિયાના નામ આપેલા છે અને આ સિવાય એક અજાણ્યો ઈસમ એમની સાથે મારજુડમાં હતો એવું એમણે જણાવેલું છે પણ મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે માર્કેટની અંદરના સીસીટીવી કેમેરા અમે લઈ રહ્યા છીએ અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત